દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે. દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે. દશામાં પધાર્યા, મારું આંગણું પાવન થાય.
તો મિત્રો, જય જોગણીમાં, જય સધીમાં અને જય દશામાં. તો અમારું શૂટિંગ પતી ગયું અને બધા ભાઈઓ અમે ઘેર જશી. તો આપણે ચલો એમના પાસે પૂછીએ તો એમના શૂટિંગમાં કેવું લાગ્યું, મજા આવી જ ના આવી. આપણે સાધનાબેનને જોરદાર દશામાની એક્ટિંગ કરી. તો સાધનાબેન, તમારે કંઈ કહેવું ચેનલ વિશે?
ચેનલ ના રાજા સોગણી ને.
હા, ચોસઠ જોગણી બસો બ્યાસી. તો આ ચેનલને લાઈક, શેર.
હા, તો લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ મારી ચેનલ સાધના યોગીરાજમાં આવવાનું હો, એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો આપણે ચંદ્રિકાબેનને પણ બહુ મસ્ત એક્ટિંગ કરી.
હેલો મિત્રો, આ વિડીયો ખાલી અમારું મનોરંજન માટે જ હતું અને અમારો વિડીયો ગમે તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
આપણે સ્ટોરી રાઇટર એવા અશુભા, અશુભાની સ્ટોરી બહુ મજબૂત હતી. તો તમારે કોઈ કહેવું?
ના, બસ આ સ્ટોરી વાત ન થાય હો, એક નંબર.
આપણે આ ગેલોભાઈ બહુ એક્ટિંગ, બહુ ગરીબીની બહુ મજબૂત એક્ટિંગ કરી, રોયા. ચાર તો ડુંગળી વખમ નાખીને ત્યાં તો રૂંઘું આવ્યું.
ચાર વખત ખાલી ત્યાં તો રૂંઘું આવ્યું.
પછી આપડે પ્રિન્સ યોગીરાજ કલોલ.
જય માતાજી મિત્રો, અમારો આ ચેનલમાં વિડીયો આવી જવાનો હોય. હું નામ આપણે ચેનલનું ચોસઠ જોગણી બસો બ્યાસી.
ચોસઠ જોગની બસો બ્યાસી ઓફિસર.
અને આ ચેનલમાં આ વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને આપણે જોરદાર રોલ ભજવતા એવા આપણા માહો, મારા મહા હંગાત સારું બને. બોલો મહા, કોઈ કેવું?
ના, તમે કહી દો.
તો મિત્રો, અમે આપણે બધા આમાં એકબીજાના ઘરે જવું પડશે. આમાં કપડાં બદલી નાખીએ અને બીજા બ્લોગમાં મળીશું આપણા બીજા શૂટિંગમાં. તો આપણે તમારા ચેનલ નામ?
સાધના યોગીરાજ કલોલ.
હા, તો સાધના યોગીરાજ કલોલ. તો એમની ચેનલમાં બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો સુધી બનો તો આગળ સપોર્ટ કરજો ને આગળ વિડીયો શેર કરજો. તો જય જોગણીમાં, જય સતીમાં અને જય દશામાં.
બોલો દશા માની જય.